સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, જો કે ડિસ્ચાર્જ રેટ ઓછો થઈ રહ્યો છે તેમ લાગી રહ્યું છે. ત્યારે બુધવારના રોજ નવા 157 પોઝીટીવ કેસ આવતા કુલ આંક 48,183 પર થયો છે. તો કોરોનાથી વધુ બેના મોત સાથે મૃતાંક 1,115 થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 45,957 પર પહોંચી છે.
સુરત શહેર જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, જોકે નવા કેસ સાથે ડિસ્ચાર્જ રેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બુધવારે સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 123 અને જિલ્લામાં 34 મળી કોરોના નવા 157 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 48,183 થવા પામ્યો છે. સાથે શહેર જિલ્લામાં વધુ બેના મોત સાથે કોરોનાથી મૃતાંક 1,115 થયો છે. સુરત શહેરમાંથી 121 અને જિલ્લામાંથી 29 મળી કુલ 150 દર્દી કોરોના માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 45,957 પર પહોંચવા પામી છે. આ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1111 છે, જેમાં સુરત સિટીમાં કુલ 35,939 કોરોના પોઝિટિવ કેસમાં 832ના મોત થવા પામે છે, જ્યાં જિલ્લામાં કુલ 12,244 કોરોના પોઝિટિવ કેસમાં 283ના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં 34,293 અને સુરત જિલ્લામાં 11,664 દર્દી કોરોના માત આપી સાજાથી ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.